તો જય દ્વારકાધીશ, જય મા સોનલ. મિત્રો, કેમ છો બધા? મને ખબર છે તમે લોકો મજામાં નથી, પણ આપણો વ્લોગ, નવો વ્લોગ જોશો ને એટલે તમારે મજા આવી જશે. તો મિત્રો, બીજો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે ને આપણે અત્યારે જઈએ છીએ ઇનોર્બિટ મોલમાં. જો હું જાઉં છું, એક આ ભાઈ છે ને આપણા પારસભાઈ, આપણે જઈએ ઇનોર્બિટ મોલમાં. જાઓ ને ભાઈ, ખરીદી બરીદી કઈ કરવાની હે ને? કઈ વાંધો ના. હાલો મિત્રો, જઈએ હવે ત્યાં જઈને કરીએ, હું ખરીદી બરીદી કરીએ તમને બતાડું. મિત્રો, કહાનીમાં થોડોક ટ્વિસ્ટ આવી ગયો છે, કેમ કે અમે જતા હતા ઇનોર્બિટ મોલમાં અને રસ્તામાં આપણે રિલાયન્સ ડિજિટલ આવી ગયો ને, તો આપણે અહીંયા એવું થયું કે આટો મારતા આવી જરાક, કેમ કે આઈફોનની બધી વસ્તુ મારે જોવાનો શોખ છે, એટલે અમે જોતા આવી જરાક ને પછી અહીંથી બધું નીકળી બીકળી પછી જાય ઇનોર્બિટમાં. મસ્ત મજાનું હે ભાઈ લોકેશન, નક્કી ઘટે જ નહીં. જતા આવી, હાલો. ક્યાં બાત ભાઈ, ક્યાં બાત! મોલ એટલે મોલ હો ભાઈ, ઘટે જ નહીં, મજા આવી ગઈ. ઝુડિયો ને અહીંયા તો જમાવટ હો ભાઈ. જોઈએ હવે અંદર ક્યાંક હારા મહેલ હોય અહીંયા રિલાયન્સ ડિજિટલ. મિત્રો, આ છે આઈફોન 16, એની પ્રાઇસ છે 70,000. હું કે લેવાય કે ન લેવાય ભાઈ? લેવાય. કેપેસિટીની બહાર છે, ના લેવાય ભાઈ.
બજેટ હોય તો લેવાય.
આ જો 16 પ્લસ છે, એની છે 80,000. આ છે 16 પ્રો, 1,09,000 ભાઈ. મિત્રો, આઈફોન પછી આપણે હે ને જો ગેલેક્સી S24 ultra જોયો હે ભાઈ. આમાં ઝૂમ કરતો 100xનું કેવું છે આપણે જોઈએ છે. મારે સીધો એની કરના કરના સીધું કરના કરના 30x, 100x, ઓ 100x એમ ને. વાહ, સરસ. બહુ મજા ના આવી? શું કેવું, મજા આવી? ના મજા, મન ના મજા આવી યાર, આઈફોન જેવી ના મજા આવી હે ને. બાકી પછી આપણે મિત્રો પૂગી ગયા પાછા ઝુડિયોમાં કરી ગયા આપણે શર્ટ બર્ટ જોવા, પણ મજા નહીં આવી રે, કોઈ શર્ટમાં મજા નથી આવતી. શું કેવું પારસ, નથી મજા આવતી યાર. આ પેન્ટ ને બધા હવે જાય આપણે ઇનોર્બિટમાં જાય ભાઈ, અહીંયા કોઈ જામતી નથી એવું લાગે. હાલ ચીમ ચીમ ખુલી ગયા. હા, એમ એ આપણે સેન્સર વાળા હોય ને એટલે અમે લોકો આવતા હોય ને એટલે દરવાજાને ખુલવું પડે ભાઈ. સેન્સર વાળા શું કેવું, આપણે આવે એટલે ખુલવું પડે ને, દરવાજાને પણ ખુલવું પડે ભાઈ. શું કેવું હાર્દિક, કે મજા આવી ભાઈ ઇનોર્બિટમાં? જો ઇનોર્બિટમાં આના કરતા વધુ મજા આવી છે ભાઈ. ક્યાં ખતરનાક બિલ્ડિંગ હે યાર! આવી બિલ્ડિંગ મારે બનાવવાનો વિચાર છે. હેલા બિલ્ડિંગ મસ્ત મજાની ભાઈ, આવી બનાવી છે મારે. શું કે છે તાહે? જો મિત્રો, આગળ દેખાશે. ઓ my God, વાહ ભાઈ સાહેબ વાહ, કઈ ઘટે જ નહીં. હા હા, એ કોણ આવે હે ને? દાઢી નથી ને, દાઢીનો પ્રોબ્લેમ થાય ભાઈ, બીજો બધી કઈ પ્રોબ્લેમ નથી થતો. આયા કરે હવે જિંદગી છે ભાઈ.
ફાઇનલ મિત્રો, આઈ લવ શોપિંગ, એટલે કે અમે પહોંચવા આવ્યા છે. બસ જો આગળ આ થાય એટલે આપણો ઇનઓર્બિટ મોલ આવી ગયો. આપણી શું કહેવાય, આતુરતાની ઘડી, શું કહેવાય, જે કહેવાતું એ બધું સમાપ્ત થઈ, પૂગી ગયા હવે. એ ભટકાતો ને ભટકાતો ને. હા મારો ભાઈ. તો ભાઈ મિત્રો, ફાઇનલ આપણે પૂગી ગયા ઇનઓર્બિટ મોલમાં. ઇનઓર્બિટ મોલનું જવાનું તો કેમ લાગે, ખબર ના પડી કેવી રીતના હે. અમે પહેલાં તો ગોતતા હતા કે કેમ જાઉં, પછી ખબર પડી કે અચ્છા આવી રીતના પાર્કિંગ થોડુંક દેખાયું ને ખબર પડી અમને. દેખો ગાઈસ દેખો, it's the Inorbit Mall of Vadodara. આવડોકડો છે, એટલો બધી મોટો નથી ભાઈ, એટલો બધી આપણે અમે તો એમાં તો બહુ મોટો મોલ હશે ભાઈ, એવડો બધી નથી છે. આપણે હવે ફરાઈ જાય એવડો છે ભાઈ, એવડું બધી છે. ફરી હાલો બધામાં હવે. શું કેવું? લુઈસ, લુઈસ મિત્રો, લુઈસ ફિલિપ્સ. આપણી આ મારી ફેવરિટ બ્રાન્ડ છે, તને ખબર છે? આના શર્ટ ને પેન્ટ આના જ પહેરું ભાઈ, પારસ. ખોટું ના લગાડતા હો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
કપડોનો અવનવો ભંડાર ભાઈ મને જોવા મળ્યો છે. મને આમાંથી શર્ટ બર્ટ એકાદો એક પસંદ થાય ને તો લેવાનો વિચાર છે. એટલે ભાઈ તમે ગેસ્ટ કરો મારો શર્ટ, હું તમને એક બતાડી હમણાં, એ પ્રમાણે કહેજો ખબર બરાબર. એ શું કરવું હે?
આ બાય ટુ ગેટ ટુ છે ને 2000માં ચાર આવશે.
2000 નહીં.
2799 એટલે 2800, 2800નો એક પેન્ટ. મને તો એવું લાગે કે પાછા અહીંથી પગલા મારવા જ હોય, કેમ કે 2800ના પેન્ટ ને શર્ટ છે. એટલે હવે મિત્રો કપડાં બપડા ને બધે જોઈએ પણ બહુ જામી નહીં. પછી અમે ફાઇનલ અમારા બજેટ તરફ વળી ગયા છે. જો રિલાયન્સની ટ્રોલી લઈને ભાઈ નીકળી ગયા છે. જોઈજે જોજે ભાઈ જોઈજે. એ અહીંયાથી તમારે બધી અનાજ લેવાનું છે કે શું છે?
ટ્રોલી મોટી લીધી પણ નાખ્યું કાંઈ નથી, ખાલી છે.
હાવ ખાલી હે ભાઈ, હજુ કઈ વાંધો નહીં, ભરાઈ જાય, મોજ કરો ને. હજુ તો આપણે જો આમાંથી વેફરો ના આન તેને કંઈક લઈએ. હવે ટ્રોલી જ લીધી તો કંઈક લઈ નાખી બીજું. હું લેવેલા ડેટોલ જોઈજો મારો ભાઈ તું ચેક. સો ગાઈસ, કંઈક નવા જૂની કરવામાં આવી ગયા છે, જુઓ કરી નાખી નવા જૂની, જુઓ લાગે ને. બાકી ગદેલનું કહેવાય, વોશિંગ કહેવાય, વોશિંગ કહેવાય, શું કહેવાય આને? મસ્તી નહોતું મારા પહેરીને વહી જાઉં. હાલો હાય ટેડી ટેડી, હે મારો ભાઈ, એ ટેડી હે. હા મારો ભાઈ, મસ્ત મસ્ત ટેડી હે. એ મારો ભાઈ હું લીધું આમ? આપણે લીધું ભાઈ વેફર ને બિસ્કીટ ને સેવડો ને બધું ઠપકાર લીધું હે ભાઈ. આ બે
ફ્રૂટ્સ લેવાનું
ફ્રૂટ્સ લેવા તો અહીંયા છે. ફ્રૂટ્સમાં એપલનો ભાવ શું છે? 100 ને કેટલા, 79, આના 270 રૂપિયા. હોય એપલ રોયલ ગાલા. ઓ આ બધી તો જમાવટ વાળું. એટલે ગ્રીન એપલ ગ્રીન 300 રૂપિયા. બાપા મરી ગયા, ન લેવાય. હાલો મિત્રો, બિલ આપણું બની ગયું છે 767.21, 768 રૂપિયા. ભાઈએ પે કર્યા છે. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ હો તમારો.
આમાં બધું આવી ગયું છે આપણે ભાઈ, વેફર ને નાસ્તો ને આ ને તે ને બધું. હાલો, હવે નીકળી આવું, શું કરશું? ભાગી હવે. Tata, bye bye, see you mall ને. વાહ ભાઈ વાહ, નવી નવી રેકડીઓ જોવા મળે છે અહીંયા તો. નાસ્તાની ભૂખ પણ લાગી ભાઈ, પણ આપણે હવે એક વિચાર છે કે વાહ, વડાપાઉં વાળા અહીંયા જઈને ખાઈએ કઈ. અહીંયા તો બધું હે, હવે શું કહેવાય, નાસ્તા હું છે, પણ નાસ્તો તો હવે અત્યારે જોઈએ શું કરીએ. તો ભાઈ થાકીને છેલ્લે છેલ્લે આપણું એક જ ઠેકાણું હોય તો કે ચા પીવાનું. આપણે અહીંયા જો ચા પીવા આવી ગયા છે. અમે બે ચા લીધી ને ભાઈ, આ ભાઈ પાણી, આ ભાઈને તમે ચામાં ઇન્ટરેસ્ટ નથી લાગતો યાર. થાકી ગયા હોય તો ચા તો પીવો પડે મારો ભાઈ. પછી ચા પીને પછી આપણે ધીમે ધીરે રૂમે નીકળીએ ભાઈ. હાલો. તો મિત્રો, પડી ગઈ છે સાંજ અને અમે લોકો નીકળી ગયા છે જમવા. કેમ કે ભાઈ અમે હવે જમવું તો પડે ને, એટલે અમારે જો ટાઈમ કેટલો થયો ખબર? 6:45, 7માં 15 મિનિટની વાર છે, એટલે અમે લોકો જાય જમવા. ગોતીએ ક્યાં કશું, અહીં તો નવા નવા એટલે કંઈ ખબર નથી. ગોતી લે હું કે ખારામાં. એટલે અમે જો ત્રણેય નીકળી ગયા છે જમવા ધીમે ધીરે. મિત્રો, આ છે પંડ્યા બ્રિજ. અમે પૂગી ગયા છે પંડ્યા બ્રિજ. કેમ બાકી તાકાતવાળો બ્રિજ છે ભાઈ. અહીંથી ચડાય તો સીધો ઉપર, ઉતર તો ક્યાં હોય તો ખબર નથી. હવે જઈએ છે અમે ખાવાનું ગોતતા ગોતતા, ખાવાનું, ખાવાનું. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમે આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નવા વ્લોગમાં.